એટલે આપની સમક્ષ આવે છે શ્રી હરસુરભાઈ ગઢવી.
બરોબર છે, બરોબર. એ વચમાં પછી હકડ હકડ કરતા પછી પાણી પાઈ દો, પછી નીકળી જાઓ. હા, વાહ વાહ આપો. મારે નથી પીવું, પણ મારે નથી પીવું, તમે નીકળી જાવ ત્યાંથી. વચમાં હકડ હકડ. તો આજનો યુવા રાજપૂત સમાજનો રજવાડી રાજ ડાયરો, હું તો આ લોકોની બહુ નજીક છું, કારણ કે ડાયરો હોય, રજવાડું હોય, ગઢવી હોય હોય હોય. રજવાડાનો સાચો પરિચય હું આપી શકું. રજવાડું કોને કહેવાય? બે જજો હજી ધીમે ધીમે ભાઈ વચમાંથી. મને એક મહિના પહેલાં આમંત્રણ આપ્યું હતું, હું આજ આવી શક્યો છું, મને આનંદ થાય છે. પણ કાર્ડમાં નામ લખવું ભૂલી ગયા, એનો મને આનંદ છે. ઘરનો ડાયરો છે ને. પણ હું કઈ ભાષામાં તમને સાહિત્ય મળો? પ્રફુલ્લ દવે ગુજરાતના ખ્યાતનામ કલાકાર છે, ધીરુભાઈ એથી અધિક છે, આ એથી આગળ છે, આની વાત જ ન પૂછો. રમકડો દર વર્ષે કંઈક મારા બાબલા લગ્ન છે, કેટલાક રમકડા કરી એ ખબર નથી. જ્યારે જાવ થાય. આજ તો અમીરસિંહ બાપુ, રાયદાદા, હું પહેલો પહેલો જ્યારે સોરઠમાં આવ્યો ને ત્યારે મને ચાંદીગઢ લઈ ગયેલા, અને એ વખતે પૈસાની તાણ. પહેલાં વહેલા જો મારું સન્માન કર્યું હોય તો આમાં એક બેઠા છે વીર મુરાદ અમીરસિંહભાઈ ગોહિલ, એને આભારી છું. હું આખા આખા હોરઠે પછી મને ઓળખ્યો, પણ પહેલો વહેલો જો મારો કાર્યક્રમ થયો હોય તો ચાંદીગઢમાં થયેલો. હા, રાયદાદા. અને આ ભાઈ અમારે પાયલ રોડિયો, રાજેન્દ્રભાઈ પ્રમુખ હારા તો યુવા પ્રમુખ, આમ નામ કરજો ને આમ નામ રહેજો. એટલે મારું કહેવાનું એક થઈને રહેજો અને હડડ બમ રહીજો તો જામશે. હા, કેટલા કેમેરા મૂક્યા, સારું છે, લોકો ઉપર ફેંકજો ઘડી. હા, અમારા ફોટા ન લેતા, હામે લેવા જવા હામાં છે. એટલે ભાઈ એ પ્રોગ્રામ શરૂ નથી કર્યો. હું એ વિચાર કરું છું કે આવો સારો ડાયરો હોય તો કયું સાહિત્ય અપાય? આપતા આવડે તો જ આમે, બાંટતા આવડે તો સેવા કરી કહેવાય. કોને શું જોવે છે ખ્યાલ ના આવે ને તો બગડે. હમણાં ધરતીકંપ થયો કચ્છમાં, અમેરિકામાંથી એક પ્લેન આવ્યું રાહત દેવા કપડાં લઈ. એક ડોશી મને પેન્ટ ને ટી શર્ટ આપ્યું, લ્યો માં પહેરો. એ કે મસ્કરી કરવા આવ્યા છો કે સેવા કરવા? સાચી વાત કહું સાહેબ, ખબર નથી કોને શું દેવાય. અહીંયા ડોશીયું પહેરે એટલે આ લઈ આવ્યા. વાહ તમારી સમજણ. પણ અમારા ધારાસભ્ય અહીંયા જાડેજા સાહેબ છે, અહીંયા ડેપ્યુટી કલેક્ટર સાહેબ છે, અહીંયા હારા હારા હોદ્દાવાળા છે, અહીંયા હારા હારા કલાકાર છે, બુદ્ધિના ભંડાર છે અમુક અમુક. આ ડાયરામાં એકલા ઇન્ટરવ્યુ લેવી પડે એવા હોત છે આમાં. હકીકત કહું છું, શું મારા વખાણ કરવા, કારણ કે બુદ્ધિનો દેશ છે આ આખો ભારત, એ બુદ્ધિનો દેશ છે. ફૂલ તો આખા વિશ્વમાં થાય છે, પણ અત્તરવાળું ફૂલ આપણે એ થાય. જે ફૂલમાં અત્તર બને છે એ આયા, બાકી નકરા ફૂલડા છે, અત્તર નથી. તકલીફ પડે અત્તરમાં, તકલીફ પડે. અમારો કવિ કાગે એક દુવો લખ્યો હતો કે જેની ફોરમ ફટકેલી, જેની ફોરમ ફટકેલી એને સુલે સડવું પડે. એ કોસો જેમાં સુગંધ છે એને ચડાવવો પડે. આવડ ઊભા વગડે ઊભી હોય, ઘણાય ફૂલ હોય, કોઈ ઉપાડી તેલ ન થાય એમાંથી, ગુલાબમાંથી થાય, મોગરામાં થાય, ચમેલીમાં થાય, ચંપામાં થાય. જેમાં સુગંધ છે જે સમાજમાં, એને કોક દી તળાવવું પડે. મુદ્દો એ છે. પણ તળાણા પછી ફૂલ ફૂલ મટી જાય, પણ સમાજમાં સુગંધ મૂકી દે. એ ધરતીના ફૂલડા છે, તળાઈ જાય અને જગતને મહેક મૂકતા જાય. હા, રાજપૂત તો કોને કહેવાય? કહું બૂટની વાદળી બાંધી હોય ને વિયો જાય ને કોક છોડે, લાંબા થઈને હુતાર મર્યા, એ ગમે નહીં મને. બાપુ બીમાર છે, બીમાર નહીં પડવાનું, એમને એમ મરે એ રાજપૂત, વગર બીમારી હામી સાથીએ મરે. હા, રાજપૂત એટલે આ દેશને બચાવવામાં જો કોઈનો ફાળો હોય તો ક્ષત્રિયોનો છે. બાકી અમે તો બુંગિયા વગેરે લડ્યા ઈ.
હા, તલવાર લઈને નીકળી જાવ અને ખેદાન મેદાન કરી નાખવું, બાકા જીક વગાડી દેવી. આના વર્ણન થાય, હાસો હાસ ન થાય. હાસો હાસ રાજપૂતો કરી શકે. એટલે ગબડા એક ભાઈ તલવાર લઈને નીકળ્યો ને, એની વહુ કે ક્યાં જાઓ? તો કે ધીંગાણામાં. તલવાર લઈને પાછો આવ્યો. એની વહુ કે કેમ પાછા આવ્યા? એ કે હાસો હાસ બાત હે. હવે એ બાત એ તો હાસો હાસ બાત હે ના. બાકાજી વાગતી હોય કર ધરે તલવારમ, કમર કટારમ, ધનુકર ધારમ, ટંકારમ, બંદૂક બહારમ, મારા મારમ. અરે હાહાકારમ હોકારમ, નર કંઈક નદારમ. ધીંગાણામાં બધાય ન મારો આપણે, બધાય ન કપાય. અમુક ફડકીને મરી જાય કે એ મર્યા. આ બધા રાજપૂતો લડવું ન પડે, આ એક ભાળી લાગા હાલે, મીટર દર ફાટી મરે ફળ સીડા. પેલા એક આંખે જ જોઈ જાય. તમારા નામ વાહે સિંહ આવે છે, તમે રાજપૂતો કોઈ એકલા બેન વિચાર તો કરો કે સિંહ કેમ લાગે? કોક દી બે અભ્યાસ તો કરો એકલા બેન કે અમારા નામ વાહે સિંહ કેમ? સાચી વાત કહું છું, તમે સિંહ છો. તમે ઘરમાં જાઓ અહીંયા સિંહ છે. સૌરાષ્ટ્રની શોભા જ તમે છો. હા, સૌરાષ્ટ્ર દર્શન સિંહ દર્શન કરવા આવે છે, વીર પુરુષોનું દર્શન કરવા આવે છે. સૌરાષ્ટ્રની ખ્યાતિ એટલા માટે જ છે. તમે ઘરમાં જાઓ, છૂટો સિંહ જુઓ, પગની કપાસ્યું મટી જાય, મંડે ભાગવા. ડાલા મથા કેસરી સિંહની આ ભૂમિ છે. એમાં રાજપૂત સમાજ ચાલે તો વટ, વેર અને વચન, આ ત્રણ તમારા આગવા છે. અત્યારે છે હાલમાં. હમણાં એક બાપુ નોકરી મળેલી છે, પાયલોટ થયેલા, પ્લેન ઉડાડે, કુંવરરાજ. પંદર દીમાં નોકરી મૂકીને આવતા રહ્યા. બાપુજીએ કીધું કેમ નોકરી મૂકી દીધી? એ કે જય માતાજી લખવાય ના પાડે. એર ઇન્ડિયાને પોતું મારી દીધું. આનું નામ બાપુ કહેવાય. જય માતાજી. એ કે આપણા ગઢમાં જે લખ્યું છે, આપણા ટ્રેક્ટરમાં જય માતાજી લખ્યું છે, પાણીના ટાંકામાં લખ્યું છે, તો પ્લેનમાં લખવું છે બાપુજી. કેવા માતાજી પ્રત્યેનો પ્રેમ. કરાચીમાં પ્લેન ઉતર્યું નથી એ મુદ્દા આ કઈ કંપનીનું આવ્યું? તમારી કંપની આગવી છે, માતાજી તમારી પડકે છે તમારી. હે, જેમ કોઈની ભાગીદારી માણસ રાખે એમ ક્ષત્રિયોની કંપની શક્તિ છે. તમને જ્યારે અકળામણ થાય ત્યારે માં આવે છે. જ્યારે જ્યારે રાજપૂત મુજાણો છે ત્યારે શક્તિ પ્રગટ થઈ છે. આ વાતનો ખ્યાલ રાખવા જેવું છે, હા મુજાવા જેવું નથી. આમ બગડી ગયું છે આપણા સમાજમાં, કાંઈ બગડ્યું નથી, શાંતિ રાખો. એનું રીત છે, મોકો આવ્યો ખબર પડે. એમણે આજુ બધું ખડ ભેગું કર્યું હોય, મોટો ઓઘો, બે પાંચ વર્ષ પડ્યું રહે, ઉપર પછી અમુક પૂળા બગડે, હવે બગડે અને કાઢી નખાય બધું.
સાચી વાત કહું, ફેંકી દો, બગડે કાઢો, આ મારી ભલામણ છે. એટલે આ પૂરું માલપા તો સારું જ છે, ઉપરથી કોઈક બગડે, હકીકત કહું છું, બગડે એટલે સાફ જ કરાય, એની તપાસ ન કરાય. નકરી મારા જાય, કોઈ વસ્તુ બગડે ને એને સાફ કરાય. એક ભાઈનો પગ બગડ્યો ને એને તપાસ કરી કે શું કશર્યું, તપાસ કરવા ગયો તો આંગળી બગડી, શું છે એ ઊંઘવા ગયો તો નાક બગડ્યું. જેમ તપાસ કરતો ગયો બગડતો ગયો. તપાસમાં બગડાય છે, સાફ કરો. બગડે એને સાફ કરો, આ મારી ભલામણ છે. ઊંચા કુળનો આદમી કોજી કરે નહીં નીચું કામ, ગઢપત જોટે ગામ પણ ખાતર ન દે ખીમરા. ઊંચા કુળનો આદમી જેનું કુળ જ ઊંચું છે ને એ હલકું કામ ન કરી શકે. મર્દ જો પાસા પગલા ભરે, મર્દની માતા લાજી મરે. આપણાથી હટાય નહીં, ભગાય નહીં. હા, અને જે જે ગ્રાસિયા લડ્યા છે ને એ બીજા માટે જ લડ્યા છે. બોલો, કોઈ દસ્તાવેજ દેખાડે મને કે પોતા માટે લડ્યા એવું બન્યું જ નથી, બીજા માટે. પારકી શેઠીનો જાગનાર રાજપૂત છે, એનો કેસ હોય પણ પાડોશી માટે હોય, પોતા માટે નહીં. બે ધક્કા માર્યા કોકને, પણ પડખેવાળા કંદડતા એટલે માર્યા હોય, એને તો કોઈ કંદડી શકે જ નહીં. હા, મને એક ભાઈ પૂછેલો કે હનુમાન કઈ નાઈટ ના આવી છે? કીધું ભાઈ હનુમાનને નાઈટ ન હોય. પ્રોગ્રામમાં ઘણા પૂછે ને તોય કે તોય મેં મને ખબર નહીં, તમને શું લાગે? મને કેમ લાગે કદાચ બાપુ હોય આ. કેમ કેમ શું વાંધો, બાપુ કેમ નક્કી કર્યું? મને કે રામ ને રાવણ લડ્યા એમાં હનુમાનને કઈ લેવા દેવા કરો કે ના, કૂદી પડ્યા કે નહીં? કોકના તકરારમાં કૂદી પડે બાપુ જ હોય. હા હા હા, પણ જોર જનેતાનું છે. આ વીર મર્દો થયા હોય, દાતાર થયા હોય, ભગત થયા હોય, એ માને આભારી છે. અહીં માતાઓ ઘણા બેઠા છે. હમણાં મેં મુંબઈમાં રામાયણનો પ્રસંગ છેડ્યો હતો. એક ડબલ પીએચડી થયેલા બેન કોણ કહેશે બુદ્ધિ બુદ્ધિ કઈ ઉછીથી ન મળે, સાદું ભણવાથી બુદ્ધિ મળે? કોલેજ તો મકાન છે, એમાં ભણો તો. અને નકરી કોલેજ હોય નોલેજ નો શું કર્યું? હે, તો માતા આપે છે, પેટમાંથી આપે છે, હાલરડામાંથી આપે છે સંસ્કાર. આ દેશ સંસ્કારની જનતાનો છે. આપણો દેશ એટલે જ વખણાય છે. હમણાં એક ડોશીમાને દીકરો ખરાબ થયેલો તે અનાથ આશ્રમમાં મૂકેલા. મરતા મરતા ડોશીએ કીધું કે એક ઉકો પંખો બધા રૂમમાં દીકરા નાખાવી દે, હવે મારે તમારે ક્યાં જીવવું છે? કે મારે નહીં, તારી પ્રજા બગડશે ને તને મોકલશે ને તું પંખા વગર નહીં રહે.
માની વેદના છે આ બધી, હે? પણ શક્તિ જેની ભીડે હોય એ રાજપૂત કોઈ પાછો પડતો નથી. અમારા દુલ્લા કાગે લખ્યું છે ક્યાંક કે નામ મધસાગરે આજ રજપૂતનું, અને તો જ રજપૂત હાલેર કરતો. એ દેશ જેનો ગયો વેશ જેનો ગયો, અને તોય પણ મૂછ પર હાથ ધરતો. વાણિયા બધા બાપુને લઈ ગયા કાશ્મીરમાં ફરવા. હાલો બાપુ ફરવા મજા આવે. કાશ્મીરમાં તો સફરજન બહુ સારા હોય ને, જમ્યા પછી ફળ ખવાય હો. હાલો, જે ફળ કાઢી નાખજે ભાઈ, તો પછી મગજ મારી મોટે કેમ હલાવ હલાવ કરો તમે ભાઈ? ડિસ્ટર્બ ન કરો, આગળ ઘડીક અડધા નહીં. હા, એમને રવાજો, ફળી ન કરો. આવું છે, હા, આવું બધું હાલે દુનિયામાં. એક બેન બહુ ભણેલા, પછી નોકરી મળી ટેલિફોનમાં, ટેલિફોન ઓપરેટરમાં. પછી લગ્ન થયા, લગ્ન થયા પછી ફોન આવ્યો ને ધણીનો કે રસોઈ કરી રાખજો, બે ચાર મહેમાન મારી સાથે છે. કે વો સુવિધા આપકે ફોનમાં નહીં. હા, સાચી વાત કહું છું. કાંઈ નહીં, હું મારો વિચાર નહીં બોલું. તમે ગમે તેટલી કોશિશ કરો કે મારો રંગ બગડે એ વાત બને જ નહીં. હું ચોવીસ કલાક મસ્તીમાં રહું છું. હું તો જગાડો ને તોય પ્રોગ્રામ કરું અને બધું વીખી નાખો ને દોરડા બોરડા તોય પ્રોગ્રામ કરું. બોલો, સાચી વાત કહું છું, પણ મને ગમે નહીં આવું કોઈક શાળા કરે. સાચી વાત, હું તારણ છું ને, પણ ગઢવી છે ને હાસુ બોલે એટલે અમારા પાસે બહુ તોફાન ન કરો, શાંતિ બેહો. સાચી વાત કરે, દુઆ કહી દઈએ અમે, ગીત કહી દઈએ, ઘણા કીધા છે. હા, અમે ગીત એવા એવા કીધા, તમને નમૂના ન અપાય ત્યારે અડધી રાત છે એટલે મારે હારી હારી વાતો કરવા આવ્યો છું. મારે બને એટલું સારું કહેવું છે. રાજપૂત હારા દાવડા તો હરપના ભારા, રીઝવિયા લાખું દિયે ખીજવિયા ખારા, રંગ રજપૂતા રંગ હે રણ મેં જૂજણ હાર. રજપૂતનો દીકરો શેરીમાં જતો હોય ને જબ્બો ખકડત કઈ પાછો ન વળે. ક્યાંક થાય છે, કાંઈ થાય નહીં, હાલો જાય, બીજા અડખે પડખવાનું થાય કાંઈક. સાચી વાત કહું તો બાપુ નીકળી જાય. તાકાત એ લોહીના ગુણ છે, ન ડરવું, બીજાને ન ડરવા દેવા. એક ગ્રાસિયાનો દીકરો પડખે તો પસા વેપારી હોઈ જાય, બાપુ જાગતા હોય. આપણા પડખે બાપુ છે ને, લે જાગવા હાટે યાર.
બધા હોય જાય મારે. હમીરસિંહ બાપુ મારા પડખે મારે શું વાંધો લે. હા, હકીકત કહું છું, જાગૃતિ આ યુવા મંડળ છે એટલે કહું છું, જાગૃતિ કઈ એવી ચીજ નથી ઘડીકમાં મળી જાય. તમારો સમાજ તો આદિકાળથી જાગૃત છે, રજવાડું છે તમારો. હવે કાંઈક થોડો ફેર પડ્યો તો કાંઈ નથી, એનું છે કે રજવાડા વ્યાઈ ગયા એટલે કે શક્તિ વહી જાય એવું કોણે કીધું છે? આજનો યુગ તો બહુ સારો છે પહેલાં કરતા. રજવાડામાં કંઈ એવું જામે નહીં કે એવું જામે. હવે રજવાડામાં તો હકડાશમાં રહેવું પડતું, બાપુ નીકળાય નહીં, બાપુ જાય ત્યાં બે નહીં. હવે બાપુ ગમે ત્યાં બે લે, ઉપાધિ નહીં. એમ નહીં, ખોટી વાત છે. આપણું અહમ તોડી નાખ્યું આ લોકોએ. પણ હા, બાપુ કોણ નામ કહેવાય, ખોખારો કાઢે તો બધા હસમસતી હોય, બાપુ નીકળ્યા. પણ એવો આજનો ડાયરો છે, રજવાડી રાત. હું એ કહેવા માગું છું કે રાજપૂતનો દીકરો જો કદાચ હાથમાં તલવાર લઈ જાય લઈ લે ને તો જાતિ દેશની આબરૂને પાછી વાળી દે. તરવાર તો નાની એવી હોય, આબરૂ બહુ મોટી હોય, કહી દો, કારણ કે બાપુ પાસે પડ્યું છે એટલે વારે લાગે, ઘડીકમાં ન મળે કાંઈ સફરજન. એ સફરજન બાપુની થાળીમાં છે, ઘડીકમાં જમી ન લે. એટલે એ સફરજનની વાત કહી દો, વાણિયા ભેગા લઈ ગયેલા અને બાપુની થાળીમાં સફરજન મૂક્યો અને વાણીએ મસ્કરી કરી હો. ભાઈબંધ દોસ્તાર હોય ને, આ વનરાજભાઈને કેમ બીજા મિત્રો આવ્યા છે, એમ કરી મસ્કરી કે બાપુ શરૂ કરો જમવાનું. તે બાબા એને શું જોવું હતું કે સફરજન થાળીમાં ભરાવે છે કે ઢીકો મારીને બાપુ સફરજનને ભાંગે છે કે પાદરું બેટકું ભરે છે, શું કરે છે, એટલું જ જોવું હતું. શેઠ કે તમે જમો, ના બાપુ તમે જમો, કે ના શેઠ તમે જમો. બહુ કાંઈ થઈને પછી બાપુએ કેડમાંથી કટાર કાઢ્યો, પાડાની જીભ જેવો, અને કટારની અણી સફરજનને અડાડી. અણી અડાડીને તો બધા વાણિયા ખાવા માંડી ગયા. બાપુએ કેમ ખાધું કોઈ બાપુ આમ જોયું જ નહીં. એ કે આમાં ભરાયું હોય આમાં ભરાવી દેતો. એટલે આ ભાઈ ખરેખર જેનામાં જોમ છે એનાથી જગતને બીવું પડે છે. ભય વિન પ્રીતન હોય, રામાયણમાં લખ્યું છે. રાજપૂત એનું નામ જ કહેવાય કે જેનાથી કુકર્મવાળા બીવે, અસત્યવાળા જેનાથી બીવે, અધર્મવાળા રાજપૂતોથી બીવે. બધાને બીવાની જરૂર નથી. એ ગાયની વારે સડે, ધર્મની વારે સડે, અબલાની વારે સડે. હા, અમારે તો અમે કેવા ભાગશાળી છે ચારણો કે અવાજ કરીએ કે રાજપૂત હામી સાથીએ મરજે, એ મરી જાય, પછી પાછો ન આવે. અમારા અવાજમાં એક એવી તાકાત છે, તમે કહેજો લ્યો મરી જાય, કોઈ પાછો આવે દસ વખત. અમારો અવાજને રાજપૂતે શીખાડ્યો, ચારણનો અવાજ છે જો પાછો આવો તો હું રાજપૂતનો કહેવાય. એટલે અમારી માતાજીઓ પ્રગટ થઈ ગઈ છે એના માટે કે રાજપૂત જલસા કરી દરિયામાં ઘોડા આંકવા થાય કે માર્ગ કરી દો. હા, બધે ખરખા રસ્તા ન હોય, આ લોકો લડવા જાય હોય, ડુંગરા હોય, બધી મદદ કરે માં. ભલા માણા ખાવાય ન મળે બાર વટિયાને, કોક દી કથા વાંચજો, છસો મહિના રખડતા હોય, નાયાય ન હોય, એ બાપુ પૂજાય છે. જેને ખાધું નથી, બીજા માટે જ લડ્યા છે, હામી સાથીએ મર્યા છે, અને કોઈ દી હળવું હેઠું જોઈને હલકું કામ નથી કર્યું. આ મરદ જો, મરદ કોને, રાજપૂત કોને કહેવાય? કે ધરા શીશ જો ધરે મરે પણ ખેદ ન મૂકે. ધરતી માથે માથું મૂકી દે પણ ખોટી વાત ન કરે. ધરા શીશ તો ધરે મરે પણ ખેદ ન મૂકે, અને ભાગે સો નહીં લરે. ભાગનારને રાજપૂત કોઈ દી માગે મારે નહીં. પીઠ બતાવે ના એને રાજપૂત ઘા ન કરે. ભાગે સો નહીં લરે અને સુરવૃદ્ધ કદી ન ચૂકે. જો ઘા કરે નહીં અને કરે ના તો ચૂકે નહીં. કેવા રાજપૂતો, સુરવૃદ્ધ કદી ન ચૂકે, નિરાધાર કો દેખ દિયે આધાર આપ બલ. નિરાધારને તોડી લે અહીંયાથી. અડગ વસન ઉસરે, કોઈ હળવું બોલ હલકું શબ્દ ન કાઢે, એનું નામ રાજપૂત કહેવાય. જેની ભાષા ઊંચી હોય એને ક્ષત્રિય કહેવાય. હે તો અડગ વસન ઉસરે, સ્નેહ મેં કરે ને પરસર, ખટપેટ ન કરે, ઈર્ષા ન કરે, બીજાનું સારું જોઈને દુઃખી ન થાય એ રાજપૂત. પરત્રિયા સંગ ભેટે નહીં, પારકી સ્ત્રીને મા માને, ધરત ધ્યાન અબધૂત કો, કવિ સમજ ભેદ પિંગલ કહે ઓહી ધર્મ રજપૂત કો. રજપૂત આને કહેવાય કે જે પારકી સઠીના જાગનારા હોય અને જો તરવાર લઈ લે તો બંધ બારી ખેડ વાડી બસા લારી લોક ડારી જુગ ડારી. એટલે પછી બંધ બારી ખેડ વાડી બસા લારી લોક ડારી જુગ ડારી લકે બારી વાટ ખાટ હાટ બધા પડે ગજા બંધ લોલ જાગા નરા કરતા પરથી ભલા ધડા લાગ્યા ગોપા કેર તારા કેલા અને ગોપા કેર ત્યારે થવા પલ્લે કાળ હલો બેલા પરથી પેટ બેટ દીરા બેલા હોળા અને આજે હલો બેલા પરથી પેટ બેટ દીરા બેલા હોળા બધા ટોળે ટોળા દીધી હુકલા બધા લલિકા કે દાન ટોળા ગળે વાલે બાર લોલા ભટકા કોરવા દીધી. આ ખુમારીનો દેશ છે. મારે બીજું કાંઈ નથી કહ્યું. આનો વાણિયો થાય ને તો જીગરવાળો થાય, આનો બ્રાહ્મણ થાય ને તો જીગરવાળો હોય, આનો ખેડૂ હોય ને તો જીગર. ધરતીનું પરિબળ એવું છે, પાછા પડવાનું આપણને આવડતું નથી. તો હું એમ કહું છું યુવાનોને, રાજપૂતોને કે તમે આ જે ત્રણ વ્યક્તિનું સન્માન કર્યું છે એ હાસી શક્તિનું સન્માન કર્યું છે. સોમનાથમાં હમીરસિંહ ગોહિલની પ્રતિમા મૂકે. છેલ્લે એક વાત કહી દઉં, અમીરસિંહને સારણ મળ્યા હતા ગઢવી રાતે કે કયા ગામના છો? કે બાપ આલ્યો આવો આગળથી. કે ગઢવી ક્યાં જવા માગો છો? કે કોઈ હારા દરબારનું ખો ઘર હોય ને તો રાત વાહ રહેવું છે. આટલી જ કથા કે હારો જો કોઈ ગામમાં ગ્રાસી હોય મારે એક જ રાત રહેવું છે.
તો હમીરસિંહ પાદરમાં ગ્રાસિયાનો દીકરો કઈ બીજાની ડેલી દેખાડે, ક્યાંય જાઓ આ બહુ સારા છે, હાલ્યા આવો કે મારા વાહે. એ એમની ડેલી લઈ ગયા. એમનો હઠીલાનો ટીંબો હમીર હઠાળો કહેવાતો, હમીર વાત કરે નહીં અને કરે તો મૂકે નહીં. હા, લાઠીના હમીરસિંહ ગોહિલની એવી કથા છે. પણ મારે કહેવું છે કે ગઢવી પાસે ઘડી જ બેઠા કે કવિરાજ નીકળવાનું કારણ કે બીજું કાંઈ નથી, આ દેશનો ધર્મ લૂંટાય છે. કોઈ રાજપૂત છે? હા, એકવાર હોલો બેઠેલો તો વંડી માથે ગઢવીએ પૂછ્યું. હોલો બોલે ને કોક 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 કોક. ગઢવીએ કહે, એ હોલા, આમાં કોઈ બળદ છે? કે કોક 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 હોય કે ધરતીમાં થોડી કે ઘેટી આવી ગઈ છે કે બળદો વ્યા ગયા છે. છે ન હોય તો નભે નહીં પ્રથમની પાવરરા, આમાં કોક કોક કાનાણા હોલો ભાકે હમીરિયા, ન હોય તો નભે નહીં. હોલો કહે છે કોક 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 મર્દો થયા છે. એમાંથી એક હમીરસિંહ ગોહિલ થયા છે. અડધી રાતે નીકળી ગયા કે કવિરાજ શું છે? કે બાપ સોમનાથ લૂંટાય છે. આટલી જ વાત, સવારમાં માથું દઈશ. ટૂંકી કથા કહો, લાંબી કથાથી કોઈ ફાયદો નથી. અને ન આવડે જાદુ બોલવું એ સારું નહીં. સાચી વાત કહું, કેટલી કથાઓ છે આપણી ભલા માણસો, બાકા જીક વાગે એવી કથા. પણ મારે ટૂંકું એ કહું છે કે એક ચારણ બાઈ મરસિયા ગાતા હતા ને બાઈ, અહીંયા હમીરજી રોકાણેલા મરસિયા સાંભળવા, અને બાઈનો જુવાન દીકરો ગુજરી ગયો. પણ ઘોડા એ આવેલ નાખી ના, ઘોડો આવેલ નાખે. રાજપૂતોનો ઘોડા હોય બધાને, અત્યારે અમુક નથી, અમુકને છે, અમુકને બુલેટ છે, ફિયાટ, મારુતિ. મારુતિ કે બચ્ચીયું ન ભરાય, ઘોડા તો બચ્ચીયું ભરાય. ઘોડામાંથી એ જ થાય તો મારો બાપ, એટલે મોટરને શું કરવું? હા હા હા, શું જામ્યું છે.